નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો તમારી માટે લઈને આવી ગયો છું મિત્રો આજ ફરીવાર એક રીંગણીના પાકનો મિત્રો વીડિયો અથવા તો રીંગણીનો ખેતીની વિશે મિત્રો વાત થોડી કરશું. તો મિત્રો સૌપ્રથમ પહેલાં મિત્રો વાત કરી દઉં તો રીંગણીની અંદર મોસ્ટ ઓફલી અત્યારે ખેડૂતોના એ પ્રશ્ન હોય છે કે અત્યારે રીંગણીના સારા રેટ નથી મળતા. વાત કરીએ તો મિત્રો 7થી 8 રૂપિયા પર કેજી અત્યારે રીંગણું જઈ રહ્યું છે. વાત કરીએ તારીખની તો મિત્રો આજે તારીખ થઈ છે 13/8/2025. તો મિત્રો વાત કરી દે અને પાયસમ આજે થઈ છે, કાલે રાંધણ સાઈડ છે, પરમ દિવસે સાયતમ છે. તો મિત્રો આ કન્ડિશનની અત્યારે મિત્રો વાત કરીએ તો રીંગણીના માર્કેટ રેટ હાવ ઓછા છે, તો એના માટે શું કરવું જોઈએ? પછી બીજા નંબરે વાત કરી દઉં તો અત્યારે મોસ્ટ ઓફલી ખેડૂતોનો પ્રશ્ન છે કે ડોકા મરડી અતિશય આવી ગઈ છે. આ વાતાવરણ મિત્રો ઢગ જેવું છે, અત્યારે નથી વરસાદ પડતો કે નથી તડકો પડતો. આમ જુઓ તો તમને 5 મિનિટની અંદર વાતાવરણ વરસાદ જેવું થઈ જાય અને 5 મિનિટમાં તડકો મને દેખાવ. તો મિત્રો આ કન્ડિશનમાં ડોકા મરડીનો ખૂબ અતિશય ઉપદ્રવ આવી ગયો છે, તો એમના માટે શું કરવું? પછી અમુક એવો પ્રશ્ન છે કે સડા માટે શું કરવું, ફ્લાવરિંગ માટે શું કરવું? પછી વાત કરીએ તો અમુક ખેડૂતના એવા પ્રશ્ન છે કે અમારે જમીનની અંદર મુંડાના મૂળ ખાઈ ગયા છે અને છોડ સુકાવા લાગ્યા છે, તો એમની માટે શું કરવું? પછી વાત કરીએ તો મિત્રો જમીનની અંદર ફૂગ લાગી ગઈ છે, છોડ સુકાય છે, એના માટે શું કરવું? ડાળ સુકારા માટે શું કરવું? કુળપ માટે શું કરવું? તો મિત્રો એ બધી જ માહિતી તમને આ વિડીયોની અંદર કહી દઈશ. પછી સાથે સાથે બીજી એક વાત કરી દઉં તો અમુક જે નવા ખેડૂતો છે એ એવા પ્રશ્નો કરતા હોય છે કે શું અંતરે વાવેતર કરવું? તો મિત્રો તમે આપણી ચેનલની અંદર જોઈ શકો છો, આપણે પાછળના જે વીડિયો રહ્યા એમાં બધી જ માહિતી આપેલી છે. તોય મિત્રો આ વિડીયોની અંદર હું તમને થોડુંક સ્ટેપ લઈ લઈશ. તો મિત્રો વાત કરી દઉં તો હું રાજપરા સંજય, મિત્રો આપણી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો તમે હજુ અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવીને આવી તમને અપડેટ આપણી આ ચેનલની અંદર મળતી રહેશે. તો મિત્રો સૌપ્રથમ પહેલાં આપણે વાત કરી દઉં તો મોસ્ટ ઓફલી ખેડૂતોનો આવો પ્રશ્ન છે કે રીંગણીના પાકની અંદર મિત્રો અત્યારે માર્કેટ રેટ નથી. વાત કરી દઉં તો માર્કેટ રેટ આજની વાત કરી દઉં તો 7થી 8 રૂપિયા પર કેજી ચોકલેટ ગુલાબી દેશી રીંગણું જે છે એ જઈ રહ્યું છે. તો એવામાં ખેડૂતોના એવા પ્રશ્ન છે કે અત્યારે શું કરવું, રીંગણી કાઢી નાખવી કે વાઢવી? તો મિત્રો આજના વિડીયોમાં હું તમને કહી દઉં બધું. તો મોસ્ટ ઓફલી ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે રીંગણી કાઢી નાખવી કે અમારે વાઢવી? તો મિત્રો વાઢી નાખવી. તમારે વાત કરી દઉં તો તમે ઉપરથી નહીં વાઢ, આ તમારો પ્લાન્ટ છે. આજુ મિત્રો અમારે કોઈ આમાં ફ્રૂટિંગ ચાલુ નથી. મિત્રો આ છોડ છે, હું તમને એન્ડની અંદર ક્લિપ, તમે ક્લિપ જોઈ શકતા હશો બાજુમાં. આની મિત્રો તમારે આ જે મેન ડાળી છે એ જ કટિંગ કરવાની છે. પછી બીજા નંબરમાં જો તમારી રીંગણી અતિશય પીળી પડી ગઈ છે, પાન બધા ખરી ગયા છે અને તમને એવું લાગે છે કે આમાં હવે તમને બહુ કદાચ રિકવર કરો તો એ જામશે નહીં. તો મિત્રો તમે રીંગણી કાઢીને જો એમાં પાછી રિટર્ન રીંગણી વાવવા માગતા હોય તો રીંગણી વાવી શકો છો. મિત્રો રીંગણીના ભાવ હજી વધશે, કારણ કે મિત્રો વરસાદ એવો બહુ પડી રહ્યો નથી. કારણ કે વાત કરી દઉં તો મિત્રો અમારા એરિયાની અંદર ડેલીની અત્યારે વાત કરું તો મિનિમમ મિત્રો 20 પિકઅપ અત્યારે રીંગણાની ભરાતી છે. હવે એની કન્ડિશનમાં મિત્રો વાત કરી દઉં તો જો અમારા એરિયામાં પાછો વરસાદ ચાલુ થયો, આ 16 તારીખની મિત્રો અતિશય વરસાદની આગાહી છે, અને જો મિત્રો વરસાદ થયો તો એ 20 પિકઅપની જગ્યાએ સીધી મિત્રો એમની 2 અથવા તો 4 પિકઅપ થઈ જશે. કારણ કે મોસ્ટ ઓફલી ખેડૂતોને જે રીંગણીનું વાવેતર છે એ રેસકાણની અંદર છે, અને જો મિત્રો વરસાદ વધારે આવ્યો અતિશય તો મિત્રો રેસકાણની અંદર રેસકાણ થવાના લીધે મિત્રો બધી જ રીંગણી બળી જશે. તો મિત્રો તમે જો તમારી રીંગણીની કન્ડિશન સારી હોય, આ રીતના મિત્રો આમ એકદમ ખુમાસવાળી રીંગણી હોય તો તમે એની જે મેન મેન ઉપરની ડાળીઓ રહી એ બધી કટિંગ કરી શકો છો. પછી બીજા નંબરે વાત કરી દઉં તો ઘણા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે અત્યારે અમે કટિંગ તો કરી નાખીએ તો પછી પાછળથી શું કરવું એમાં? તો મિત્રો પાછળની અંદર વાત કરી દઉં ને તો મિત્રો જ્યારે તમે કટિંગ કરો છો ત્યારે મિત્રો કટિંગ કર્યા બાદ થોડાક દિવસ એમને થોડીક તાણ આપો. વાત કરી દઉં તો 7-8 દિવસ પાણી ન આપો એમ. 7-8 દિવસ પાણી ન આપ્યા પછી મિત્રો તમે પાણી આપો, પાણી આપીને મિત્રો પાછળથી ડીએપી આપી દો એમને. તો મિત્રો ડીએપી આપવાના કારણે મિત્રો તમારી રીંગણી પાછી કુળપમાં આવશે, પ્લસમાં જે પીળાશ થોડીક દેખાતી હશે નવી ફૂટમાં એ બિલકુલ કાળાશ પડતી થઈ જશે. તો મિત્રો આ વસ્તુ કરવાનું, પાણી પાઈને ડીએપી ખાતર નાખવાનું છે, પાણી પાયા પહેલાં નથી નાખવાનું. તો મિત્રો આ આપણો આ એક કન્ટેન્ટ અત્યારે પૂરો થઈ ગયો છે. તો મિત્રો તમે વાત કરી તો તમે કટિંગ કરી શકો છો, અથવા તો જો તમારે રીંગણી અતિશય ખરાબ થઈ ગઈ છે તો એમને કાઢીને જો તમે બીજી રીંગણી રોપી દો તોય ચાલશે. તો મિત્રો બીજી વાત કરી દઉં તો દવાની અંદર જ્યારે કટિંગ કર્યું, નવી ફૂટ ચાલુ થઈ ગઈ તો પછી પાછળથી દવાના કયા રાઉન્ડ મારો? તો મિત્રો વાત કરી દઉં તો જે નવી તમે જે ફૂટ ફૂટી છે એમાં કોઈ ડોકા મારડી અથવા તો ઈયળની અસર નહીં હોય, સફેદ માખીની, તો મિત્રો એમાં કોઈ જંતુનાશક દવાનો સ્પ્રે નથી કરવાનો. એમાં મિત્રો માસ્તક તમે પોષક સુપર કરીને જે તમે સ્ક્રીનમાં ફોટો જોઈ રહ્યા છો એ દવાનો તમે ઉપયોગ કરી શકો છો. એ મિત્રો કુળપની દવા છે અને ફૂટ જલ્દી મુકાવે છે, તો આનો તમે ઉપયોગ કરી શકો છો. અને બીજા નંબરે વાત કરી દઉં તો અત્યારે ખેડૂતોનો એવો અતિશય પ્રશ્ન છે કે છોડની અંદર મિત્રો ડોકા મરડી અતિશય આવી ગઈ છે. તો મિત્રો ડોકા મરડી માટે શું કરવું જોઈએ? તો મિત્રો ડોકા મરડી માટે વાત કરી દઉં તો પહેલી વાત તો તમે અત્યારે કઈ દવાનો સ્પ્રે કરો છો એ મને કમેન્ટ દ્વારા કહેજો, એટલે હું પાછળના વિડીયોમાં તમને કહીશ કે આ દવાના કોઈ રિઝલ્ટ છે કે નથી એમ. તો મિત્રો વાત કરી દઉં તો હવે હું કોઈ દવાના આમાં પ્રમોશન નહીં કરું, કરતોય નથી, અને આ વિડીયોમાં કોઈ પ્રમોશન છે નહીં. જે આપણે આ રીંગણીમાં વાપરેલી છે એ હું તમને બધી કહેવાનો છું. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો મિત્રો આમાં જો તમારે હાવ નોર્મલ કહેવાય કે હાવ કોક જ ક્યાંક ડોકા મરડી દેખાતી હોય, તો મિત્રો તમે તાકાત પ્લસ અને કાળો ઘોડોનો ઉપયોગ કરી શકો છો, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. કાળો ઘોડો અને મિત્રો ઝોલો, આ બંનેના નામ ખાલી અલગ છે, બેમાં કન્ટેન્ટ એક જ છે. તો તમે કાળો ઘોડો પણ વાપરી શકો છો અને ઝોલો પણ વાપરી શકો છો. તો એ તમે જોઈ લીધું. તો મિત્રો એનું જો તમે લગાતાર સ્પ્રે કર્યા અને જો તમને રિઝલ્ટ એમનું નથી મળતું તો મિત્રો તમે સિજેન્ટા કંપનીનું સિમોડિસનો ઉપયોગ કરી શકો છો, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પછી મિત્રો આનો ઉપયોગ કરવા છતાં જો તમને રિઝલ્ટ ન મળે તો મિત્રો ઈસાબિયોન અને ડેલિકેટ આ બંનેનું કોમ્બિનેશન કરીને મિત્રો તમે સ્પ્રે કરી શકો છો, તોય તમને રિઝલ્ટ મળી જશે. હવે મિત્રો એવી વાત કરી દઉં કે જે ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે એમની માટે વાત કરી દઉં તો મિત્રો તમારે અતિશય જૂની ખાટી સાઈઝ આમનો ઉપયોગ કરી શકો છો. પછી બીજા નંબરે વાત કરી દઉં તો જે મિત્રો આપણા ઘરે આપણે રોટલા બનાવીને ખાઈએ છીએ બાજરાનો લોટ, એ મિત્રો તમારે થોડાક 2-3 મહિના મૂકી દેવાનો, જે કડવો બાજરો થઈ જાય. આપણે વાત કરીએ ને તો અઠવાડિયા પછી એમનો રોટલો બનાવો તો કડવો થઈ જતો હોય, તો એ મિત્રો 2-3 મહિના તમારે મૂકી દેવાનો છે. પછી મિત્રો તમારે એમનો મિત્રો વાત કરી દઉં ને તો તમારે કોમ્બિનેશન બનાવી નાખવાનું, 10 ડબલા નાખી દેવાના અને 5 કિલો બાજરાનો લોટ નાખી દેવાનો, મિક્સ કરીને ગાળીને એને તમે મિત્રો લીટર એક પંપની અંદર નાખીને સ્પ્રે કરી શકો છો. અથવા તો મિત્રો બીજો પ્રશ્ન બીજો એક છે તમારા માટે, તમે બાજરાનો લોટ છે એને મિત્રો આ રીતના આમ આમ કરીને છોડ ઉપર ભભરાવી શકો છો. તો મિત્રો આ છે ડોકા મરડી. પછી મિત્રો ઈયળની વાત કરી દઉં તો ઈયળમાં પણ તમારે જે મિત્રો આ બંને દવાનું મેં કોમ્બિનેશન કીધું આ જ દવાનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો આ તમે જોઈ લીધું. હવે મિત્રો ખેડૂતોના એવા પ્રશ્ન છે કે શું અંતરે વાવેતર કરવું? તો મિત્રો વાવેતરની વાત કરીએ તો મિત્રો સ્ટેપ બાય સ્ટેપ વાવેતર થતું હોય છે. શિયાળામાં અલગ અંતર હોય, ચોમાસામાં અલગ અંતર હોય, ઉનાળામાં અલગ અંતર હોય. તો મિત્રો જે ખેડૂતો શિયાળામાં 10મા મહિનાની અંદર વાવેતર કરવાના છે અથવા તો પ્લાનિંગ કરી રહ્યા છે અત્યારે વાવેતરની, તો મિત્રો તમારે વાત કરી દઉં તો 4.5 ફૂટનું પાટલું રાખવાનું છે. સમજ્યા મિત્રો? એક હારથી બીજી હારનું અંતર 4.5 ફૂટ અથવા તો 4 ફૂટે ચાલશે અને એક છોડથી બીજા છોડનું અંતર 1.5 ફૂટ અથવા તો 2 ફૂટ તમે રાખી શકો છો. પછી મિત્રો અમુક ખેડૂતોના એવા પ્રશ્ન છે કે સિંગલ છોડનું વાવેતર કરવું જોઈએ કે ડબલ છોડનું વાવેતર કરવું જોઈએ? તો મિત્રો એ પણ હું તમને કહી દઉં કે જો તમે સિંગલ છોડનું વાવેતર કરો છો તો તમારે ખાલા બુરવાની શક્યતા હોય છે, એ પછી તમારી પોઝિશન પ્રમાણે જાય છે. હું એવું નથી કહેતો કે ડબલ છોડનું જ વાવેતર કરો. મિત્રો આ તમે જોઈ રહ્યા છો ને, આ મિત્રો આપણે સિંગલ છોડનું વાવેતર કર્યું છે. નકર મારી પાસે તો હું પોતે ધરવું ઉચેરું છું, મારી પાસે મારે કંઈ આના પૈસા ન દેવાના હોય ટૂંકમાં. તો હું મિત્રો બબ્બે છોડે સોંપી શકું, ત્રણ ત્રણે છોડ સોંપી શકું. પણ મિત્રો જે મેં આ વેરાયટીનું સિલેક્શન કરેલું છે એ વેરાયટીની મિત્રો નીચેથી જ ફૂટ બહુ અતિશય આવતી હોય છે.
અને જો મિત્રો બીજા નંબરે વાત કરું કે જો તમે ડબલ છોડનું વાવેતર કરેલું છે અને મિત્રો ચોકલેટ ગુલાબીમાં અત્યારે વાયરસનો અતિશય પ્રોબ્લેમ છે, તો મિત્રો વાયરસની અંદર શું કરવું? તો મિત્રો જો તમારે ડબલ છોડનું વાવેતર હોય તો એક છોડની અંદર કદાચ વાયરસ આવે તો એ છોડ તમે ઉખેડી ફેંકી શકો છો અને બીજો છોડ તમારે એમના ઉત્પાદન ચાલુ રહેશે અથવા તો તમે નીચેથી કટિંગ કરી શકો છો. તો મિત્રો જોયું તમને આજના વિડીયોમાં મેન તો આ જ કહેવાનું હતું કે ઘણા ખેડૂતોના પ્રશ્ન છે કે રીંગણીનું કટિંગ કરવું કે ઉપાડી નાખવી. તો મિત્રો તમે કટિંગ કરી શકો છો અને જો તમારી રીંગણી તમને એવું લાગતું હોય કે સુધરે એમ નથી તો મિત્રો કાઢી શકો છો. પણ જો તમારી રીંગણી ફ્રેશ હોય તો રહેવા જ દેજો, કારણ કે ભાવ તો સુધરશે જ તે. અને રીંગણી એક એવી વસ્તુ છે મિત્રો, ખાલી તમને 10 રૂપિયા પ્રતિ કિલો ભાવ મળે તો ખૂબ સારું કહેવાય, કારણ કે એ પાણાના જ પૈસા કહેવાય. વજન ખૂબ અતિશય થતો હોય. આ તો ચોમાસું હોય એટલે ખર્ચો મિત્રો અત્યારે થાય, જ્યારે તમે 10મા મહિનાનું વાવેતર કરો ત્યારે એટલો ખર્ચો નથી થતો. તો મિત્રો બીજી વાત કરી દઉં તો ઘણા ખેડૂતોના એવા પણ પ્રશ્ન છે કે રીંગણીનો વિકાસ અતિશય થઈ રહ્યો છે. મિત્રો વિકાસની વાત કરીએ તો ફ્લાવરિંગ સ્ટેજ ઉપર નથી આવતી અને વિકાસ થઈ રહ્યો છે, તો આની વૈધ અટકાવવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો? તો મિત્રો જે તમે અત્યારે સ્ક્રીન ઉપર દવા જોઈ રહ્યા છો એ છે મિત્રો વેસ્પા. મિત્રો એ પ્રતિપંપ તમે મિત્રો 12થી 15 ml નાખીને સ્પ્રે કરી શકો છો. એ મિત્રો ફૂગનાશક પણ છે અને વૈધ પણ અટકાવે છે થોડીક, અતિશય નહીં. પછી બીજા નંબરે વાત કરી દઉં તો જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ છે મિત્રો કલતાર. તો મિત્રો એમનો પણ તમે ઉપયોગ કરી શકો છો પ્રતિપંપ 15 ml અથવા તો 10 ml નાખીને. એ પણ મિત્રો તમારી વૈધ એક ઝટકે ઘટાડી દેશે. અને મિત્રો આના સિવાય વાત કરીએ તો મિત્રો ચમત્કાર, જે તમે સ્ક્રીન ઉપર અત્યારે ફોટો જોઈ રહ્યો છો, આ પણ મિત્રો વૈધ અટકાવવાની દવા છે, તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. પછી મિત્રો વાત કરીએ તો અત્યારે ફૂગનો પ્રશ્ન ખૂબ વધી રહ્યો છે. થડની અંદર ફૂગ લાગી જતી હોય છે, છોડ સુકાઈને ટૂંકમાં સુકાઈ જતો હોય છે. તો એના બે રીઝન છે. એક મિત્રો તમારી જમીનની અંદર ફૂગ લાગી ગઈ હોય છે, અથવા તો બીજું રીઝન એ હોય છે કે તમારી જમીનની અંદર મુંડા હોય છે અને મુંડા મિત્રો જે નીચેના જે તંતુ મૂળ છે એને ખાઈ જતા હોય છે અને તમારા છોડને નષ્ટ કરતા હોય છે. તો મિત્રો આ બે પ્રશ્ન છે, તો આનું નિરાકરણ મિત્રો આપણે આવતા વિડીયોમાં કહીશું કે એનું શું કરવું, કારણ કે આ વિડીયો ખૂબ લોંગ થઈ જશે. તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ. અને જો મિત્રો અત્યાર સુધી તમે અમારો વિડીયો જોયો છે અને હજી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારો અમને સપોર્ટ મળવાથી અમને ખૂબ મોટિવેશન મળતું હોય છે. અથવા તો તમે ક્યાંથી અમારો વિડીયો જોવો છો એ કોમેન્ટની અંદર કહી દો, એટલે અમને થોડુંક મિત્રો મોટિવેશન મળે. સાથે સાથે વાત કરીએ તો આ રીંગણીના મિત્રો આપણે બે વિડીયો અપલોડ કરેલા છે અને આંતરપાકની અંદર વાત કરીએ તો મિત્રો આમાં સોળીનો આપણે આંતરપાક કરેલો છે, એમના પણ વિડીયો અપલોડ કરેલા છે. તો આપણી ચેનલની અંદર જઈને તમે થોડાક વિડીયો જોઈ લો એટલે તમને પૂરેપૂરી માહિતી મળી જશે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.